ત્રણ શિખરો એ રજોગુણ, તમોગુણ અને સતોગુણની વાત કરે છે. એ શિખર સિદ્ધોથી સેવાયેલો હતો, એની શોભા અપરંપાર હતી. આ ત્રણે ત્રણ ગુણો જ્યારે મળે છે ત્યારે એની શોભા અપરંપાર બની જાય છે. રજોગુણ, તમોગુણ અને સતોગુણ જ્યારે મળે છે ત્યારે એને સિદ્ધો પણ સેવે છે. અને એ ત્રણે ત્રણ શોભાયમાન શિખરોવાળા પર્વતની ઉપર જ આપણે પણ રહીએ છીએ. અત્યંત અદ્ભુત એનું વિશાળ વર્ણન કરવામાં આવ્યું છે. એ બધું જ વિશાળ વર્ણન ક્યાંક અને ક્યાંક આપણને જ સ્પર્શે છે. વિશાળ બળવાન હાથી પરિવાર સહિત વસતો હતો, તે મદ જરતો હતો, અત્યંત અભિમાની હતો, તેની વાસથી અત્યંત પરાક્રમી હતો અને હાથી એ પોતાની ગંધથી વાઘ અને સિંહને પણ ડરાવતો હતો. હાથીની વાસ, ગંધ, આ જીવની પણ એક ગંધ હોય છે, જીવની પણ એક વાસ હોય છે, એની પ્રકૃતિની પણ એક મહેક હોય છે. હાથીની પ્રકૃતિની મહેકથી વાઘ અને સિંહ પણ ગભરાતા હતા. ઉનાળાના ઉકળાટથી હાથી તપી ગયો. એ પોતાના પરિવાર સહિત સહસ્ત્રદલ કમલના કાંઠે સ્નાન કરવા માટે આવ્યો. જેમ હાથી તપી જાય છે એમ જીવ પણ આ સંસારના તાપથી તપી જાય છે. એ હાથી જળ ક્રીડા કરવા લાગ્યો છે. હાથીને જેવી થોડીક શીતળતા મળી એટલે એ ભાન ભૂલી ગયો છે. હાથણી અને બચ્ચાઓ સાથે વિહરવા લાગ્યો છે. ક્ષણ પછી એક સંકટ આવવાનું છે એની સ્મૃતિ તેને રહી નથી. જીવ પણ જ્યારે આ સંસારમાં રચી પચી જાય છે, વિહાર કરવા લાગે છે, એને થોડો ઘણો આનંદ પ્રાપ્ત થવા લાગે છે, થોડી ઘણી શીતળતા પ્રાપ્ત થાય છે, પછી જીવ ભૂલી જાય છે કે હવે થોડાક સમય પછી કયું સંકટ આવવાનું છે. એને સુખમાં દુઃખની વિસ્મૃતિ થાય છે. હાથીને પણ દુઃખની વિસ્મૃતિ થઈ, હાથી એ મસ્ત બન્યો અને એ જ સમયે જળ ક્રીડા કરતા એ મદમસ્ત મદ જરતા હાથીનો પગ મગરે પકડ્યો.
મગર એ જળચર છે અને હાથી એ સ્થળચર છે. સ્થળચર ગમે તેટલો એ પરાક્રમી હોય પણ એનું પાણીમાં બળ ઓછું પડે અને જળચર એ એની અંદર પાણીની અંદર સ્થળચરને આસાનીથી હરાવી શકે છે. ગજેન્દ્રએ પોતાના પગને મગર દ્વારા પકડાયેલો જોયો. બંને વચ્ચે યુદ્ધ થયું છે અને આ દ્વંદ્વ યુદ્ધ બંને સમાન બળવાળા સાથે 1000 વર્ષ સુધી ચાલ્યું. હાથીના પરિવારે ધીરે ધીરે જોયું કે હવે આ મદમસ્ત હાથીનું બળ ઓછું પડે છે, એટલે પરિવાર ધીરે ધીરે એને કિનારે છોડી અને પોતપોતાના સ્થાને જતા રહ્યા. જીવનું બળ જ્યારે ઓછું પડે છે ત્યારે પરિવાર આખો ધીરે ધીરે છોડતો જાય છે. હાથી એકલો થઈ ગયો છે, પરિવાર તો ક્યારનો એ છોડી અને ચાલ્યો ગયો. એકલો જેવો હાથી પડ્યો એટલે તરત જ આ હાથીનું પૂર્વ સંચિત જ્ઞાન જાગૃત થયું છે. જીવ જ્યારે એકલો પડે ત્યાર પછી એને ભગવાન યાદ આવે. હાથી પૂર્વજન્મના પરમાત્માના સેવનને યાદ કરે છે, એનું જ્ઞાન જાગી ઉઠ્યું છે અને જ્ઞાન જાગૃત થતાં વિચાર્યું કે હવે મારો પરિવાર મારી સાથે રહ્યો નથી, મારા શરીરના બળે મને છોડી દીધો છે, હવે ઈશ્વર સિવાય, પરમેશ્વર સિવાય મારો કોઈ બીજો આધાર નથી, મારો કોઈ આશ્રય નથી અને પરમાત્મા એ મારું અવશ્ય રક્ષણ કરશે. હું પરમ કૃપાળુ પરમાત્માના શરણે જાઉં. ગજેન્દ્રએ હૃદયપૂર્વક પરમાત્માના શરણને સેવ્યું, પોતાના મનને દ્વંદ્વ યુદ્ધ દરમિયાન પણ સ્થિર કર્યું. આ જગતના તમામે તમામ દ્વંદ્વ યુદ્ધોની અંદર પણ જે મનુષ્ય પરમાત્માના શરણે જવાનો સંકલ્પ કરે અને આટલી ભીડમાં પણ જો પોતાનું મન સ્થિર કરે તો પરમાત્મા જરૂર પ્રગટે છે. ગજેન્દ્રએ હૃદયપૂર્વક પ્રભુના શરણે જઈ પોતાના મનને સ્થિર કરી અને પૂર્વ જન્મમાં શીખેલા ઉત્તમ સ્ત્રોત્રનો જપ કરવા લાગ્યો. ઉત્તમ સ્ત્રોત્રનો જપ જે ગજેન્દ્રએ કર્યો છે એ જપને શ્રીમદ ભાગવત પુરાણની અંદર ગજેન્દ્ર સ્તુતિ નામથી પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે.
ગજેન્દ્ર સ્તુતિનો મહિમા ખૂબ મોટો છે. એ મંગલમયી પાઠ છે. મહાભારતની અંદર ગજેન્દ્ર મોક્ષના 140 શ્લોક વર્ણવવામાં આવ્યા છે, પરંતુ શ્રીમદ ભાગવતજીમાં એના ફક્ત 35 શ્લોકોનું વર્ણન કરવામાં આવ્યું છે. ગજેન્દ્ર મોક્ષનો પાઠ કલ્યાણકારી છે, અજ્ઞાનનો નાશ કરનારો છે, સંકટ અને કષ્ટને ટાળનાર છે અને મૃત્યુના સમયને સુધારનાર છે. નિત્ય મનુષ્યએ પ્રાતઃકાળે ગજેન્દ્ર મોક્ષના 35 શ્લોકનું પઠન કરવું જોઈએ. ગજેન્દ્ર સ્તુતિ કરવા લાગ્યો. ગજેન્દ્ર બોલ્યો કે હે પ્રભુ, જગત આખું કારણરૂપ છે, આપ એના કારણ છો. જેના વડે જગત ચેતનમય છે તે પરમાત્માનું હું ધ્યાન ધરું છું. હે પ્રભુ, આપ મારી રક્ષા કરો. હું હાથીની જડ મતીવાળો છું, અજ્ઞાની છું, અહંકારી છું. અજ્ઞાનમાંથી છોડાવનાર હે પરમપિતા પરમેશ્વર, હું તમને વંદું છું. યોગીઓ જેનો સાક્ષાત્કાર કરે છે તે યોગેશ્વરને હું નમન કરું છું. ગજેન્દ્રની સ્તુતિથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થયા છે. ભગવાન શ્રી હરિ વેદમય ગરુડ પર બિરાજમાન થઈ ચક્ર ધારણ કરી દેવતાઓથી સ્તવાયેલા પ્રભુ ત્યાં દેવતાઓ સહિત પધાર્યા છે. પ્રભુને જોતા જ ગજેન્દ્રએ પોતાની સૂંઢમાં ઉત્તમ સુવર્ણનું સહસ્ત્ર દલ કમળ લીધું. એ સહસ્ત્ર દલ કમળ એક બાજુ મગર એનો પગ ખેંચી અને જલમાં ડુબાડી રહ્યો છે, બીજી બાજુ આ ગજેન્દ્રએ સૂંઢમાં કમળ પકડી અને એની સૂંઢ છેક પ્રભુ સુધી લંબાવી પ્રભુને પોતાના વંદન અર્પણ કર્યા છે. ગદગદ કંઠે હાથીએ પ્રાર્થના કરી છે, ગડગડો બની ગયો છે, પોતાના દુઃખને આંખો દ્વારા રજૂ કરી રહ્યો છે અને એની દીન અવસ્થા પર પ્રભુ કરુણા વરસાવવા માટે તૈયાર થયા. ભગવાને પોતાના સુદર્શન ચક્રને આજ્ઞા આપી. એ સુદર્શન ચક્રએ તરત જ મગરના મોંને ચીરી અને ગજેન્દ્રને એ મગરના પાશમાંથી મુક્ત કર્યો છે. ભગવાન શ્રી હરિએ પોતાનું ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કરી અને ગજેન્દ્રને દર્શન આપ્યા છે, મગરને મોક્ષ આપ્યો છે. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.